સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટની સિવિલ હોસ્પિટલમાં આવેલી જનાના હોસ્પિટલને ફાયર NOC મળ્યું છે. બિલ્ડિંગમાં જરૂરી સુધારા વધારા કર્યા બાદ ફાયર વિભાગ દ્વારા NOC આપવામાં આવ્યું છે અને હાલ બિલ્ડિંગ યુઝ એટલે કે બીયુ પરમિશન પણ મેળવવાની કામગીરી ચાલુ કરાઈ છે. ટૂંક જ સમયમાં પરમિશન મળ્યા બાદ લોકાર્પણ માટેનો નિર્ણય લેવામાં આવશે. 700 બેડની હોસ્પિટલ શરૂ થતા સૌરાષ્ટ્રભરમાં દર્દીઓને લાભ મળશે. સિવિલ હોસ્પિટલમાં અધિક્ષક RS ત્રિવેદીએ જણાવ્યું કે સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ એટલે રાજકોટની પીડીયુ સિવિલ હોસ્પિટલ અને આ હોસ્પિટલની સૌથી મોટી હોસ્પિટલ એટલે જનાનાની હોસ્પિટલ અને ત્યારે આ હોસ્પિટલ નિર્માણાધીન છે. આ હોસ્પિટલમાં 700 બેડની સુવિધા છે. એજન્સી મારફત મોટા ભાગની કામગીરી થઈ ગઈ છે. વધુમાં જાણવા મળ્યું કે આ હોસ્પિટલની ફાયર NOCની પ્રોસેસ બાકી હતી, પણ ફાયર NOC પણ મળી ગયું છે અને એટલે મોટા ભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હવે બીયુ પરમિશન બાકી છે. આ પ્રક્રિયા પણ પ્રોસેસમાં છે અને ટૂંક જ સમયમાં બીયુ પરમિશન પણ આવી જશે અને પછી અહીંથી શિફ્ટિંગનું કામ પણ પૂર્ણ કરીને લોકાર્પણની પ્રક્રિયા હાથ ધરાશે. આ બધી જ પ્રોસેસ એકવાર પૂર્ણ થઈ જાય પછી રાઉન્ડ થશે અને ત્યારે બાદમાં જ બીયુ પરમિશન આવતા બિલ્ડિંગનો યુઝ કરી શકાશે અને આ ટૂંક જ સમયની વાત છે. વધુમાં વધુ 15થી 20 દિવસમાં આ બધી જ પ્રોસેસ થઈ જશે. કોઈ પણ નવા બનેલા બિલ્ડિંગનો ઉપયોગ કરવા માટે બીયુ પરમિશન મહાનગરપાલિકા પાસે લેવાની જ હોય છે. ત્યારે ફાયર NOC મળ્યા બાદ તરત જ તેના માટેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ માટે મનપાના અધિકારીઓ દ્વારા વિઝિટ કરવામાં આવશે અને બાદમાં પરમિશન આપવામાં આવશે. ફાયર NOC મેળવવા માટે બિલ્ડિંગમાં કેટલાક સુધારા કરવા પડ્યા હોવાથી તેમાં સમય પણ લાગી ગયો હતો, પરંતુ બીયુ પરમિશન માટે વધુ સમય લાગે તેમ નથી અને એટલે જ 15થી 20 દિવસમાં કદાચ તમામ પ્રક્રિયા પણ પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ બાળકોની હોસ્પિટલ અને જનાના હોસ્પિટલમાં સાધનોનું શિફ્ટિંગ પણ કરી લોકાર્પણ માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છની પ્રસૂતાઓ અને નવજાત બાળકોને એક છત નીચે સંપૂર્ણ સારવાર સાથેની મેટર્નિટી અને ચાઇલ્ડ હેલ્થ એટલે કે MHC હોસ્પિટલની કામગીરી પણ પૂર્ણતાને આરે છે.